અમરેલી જિલ્લાના સાવરકુંડલાના શિવાજીનગરમાં પટેલવાડી પાસે ધોળા દિવસે સ્વિફ્ટ કારમાં આવેલા અપહરણકારો ભરત પાઘડાળનું અપહરણ કરીને ફરાર થઈ ગયા હતા. સુરતના બારડોલી ખાતે આ ભરત પાઘડાળ હીરાનું કારખાનું ધરાવતો હતો. જોકે કારખાનામાં ખોટ જતા સાવરકુંડલા આવી ગયો હતો અને પૈસાની લેતી દેતીમાં અપહરણ થયું હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધવામાં આવ્યું હતું. ઘટનામાં અમરેલી એલસીબી, એસઓજી અને સાવરકુંડલા સિટી પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા અપહરણ કરતા 4 આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ગોંડલ નજીકથી ઝડપી લેવામાં પોલીસ તંત્ર સફળ થયું હતું. અપહરણ કરતા રાજકોટ જિલ્લાના નાના ઇંટોડાના તેજપાલસિંહ ગુલાબસિંહ જાડેજા, રાજકોટના મેટોડા ગામના ભાગ્યપાલસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, જૂનાગઢના કેશોદના કિશોર નારણ પંપાણિયા અને પિયુષ રામજી સાવલિયાની હીરાનું કારખાનું ધરાવતા ભરત પાઘડાળને અપહરણકર્તાની ચુંગલમાંથી મુક્ત કરાવ્યો હતો. આરોપીઓને સાવરકુંડલા સિટી પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા હતા અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
ગોંડલ પાસે અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા જ આરોપીઓ તથા ભોગ બનનારને પકડી પાડેલ હતા. આમાં જે આરોપીઓ છે એમના નામ ટોટલ 4 આરોપીઓ છે. આ બધાના નામ છે, એક છે પિયુષ સાવલિયા, બીજો છે તેજપાલસિંહ જાડેજા, ત્રીજો ભાગ્યપાલસિંહ જાડેજા અને ચોથો કિશોર પંપનિયા. આ જે બનાવ છે આમાં મેટર એ રીતની હતી કે જે ભરતભાઈ પાગડાળ છે એ પોતે હીરાનો વેપાર કરતા હતા ને એમાં 2થી 3 કરોડની કંઈક નુકસાની ગઈ હતી, જેમાં એમના પાર્ટનર પિયુષભાઈ સાવલિયા જે આ કેસમાં આરોપી છે એમનું પણ ઘણું બધું નુકસાન થયું હતું ને એમને આની પાસે પૈસા માંગવાના હતા અને આ ભાઈ પૈસા આપતા ન હતા. એથી આમને થયું કે આને કિડનેપિંગ કરીએ તો કદાચ પૈસા આપી દે, એ માટે એમણે આ ગુનાહિત કૃત્ય કર્યું હતું અને જે બાબતે અમે એમની તરત જ ધરપકડ કરી હતી ને.